सभी लोगों का शिव शक्ति चैनल में स्वागत है। मैं हूं कल्पना गुप्ता और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
મારુ વ્યક્તિત્વ મારા સંસ્કાર સમર કેમ્પ ખેડા જીલ્લા ના ડાકોર શહેર મા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઇશ્વરીય વિશ્વવિદ્યાલય, ડાકોર સેન્ટર ધ્વારા ધોરણ ત્રીજી આઠના વિદ્યાર્થીઓને સંસ્કાર સિંચનની સાથે ચિત્ર, ડાન્સ, સંગીત, યોગ, રમત ગમત શીખવવામાં આવી. બાળકના ભવિષ્ય માટે આવા કેમ્પ જરૂરી છે. મોટી સંખ્યા માં આ કેમ્પમાં બાળકોએ ઉત્સાહ ઉમંગથી હાજર રહી આનંદ માન્યો. તારીખ સાત મે થી નવ મે ત્રણ દિવસ સવારે નવ વાગ્યા વાગે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરસ્વતી શિશુવિદ્યાલય સ્કુલ ડાકોર ખાતે વિના મૂલ્યે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આવા સમર કેમ્પમાં બાળકોની સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય છે. ભવિષ્યના મૂલ્યનિષ્ઠ ભારતના ઘડવૈયા એવા બાળકો માટે બ્રહ્માકુમારીઝ દ્વારા મૂલ્યવર્ધક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સમર કેમ્પ આધ્યાત્મિક મૂલ્ય પર આધારિત હોવાથી એનું ઘણું જ મહત્વ વધી જાય છે. બ્રહ્માકુમારીઝ દ્વારા બાળકોના સમયનો સદઉપયોગ કરે તે માટે ઈ સમર કેમ્પ યોજવામાં આવ્યો હતો. બ્રહ્માકુમારીઝના બહેનોએ વેલ્યુ ગેમ રમાડી બાળકોની પ્રતિભાઓને પ્રોત્સાહિત કરી હતી.